તો હવે વાત કરીએ થરાદના કરબુણ ગામે દાડમની ખેતી કરતા ખેડૂતોને વળતર ન મળતા કલેક્ટરને રજૂઆત કરી હતી. સિંચાઈ વિભાગની પાઇપલાઇન ખેતરોમાંથી પસાર કરી થરાદ પંથકના તળાવો ભરવાની શરૂઆત થઈ છે. ખેતરોમાં પાઇપલાઇન નાખી, પરંતુ માત્ર જીરાના પાકનું જ વળતર ચૂકવાશે, દાડમના પાકનું વળતર નહીં ચૂકવાય, જેના કારણે ખેડૂતો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતોની માંગ છે કે દાડમના ખેતરોમાંથી પણ પાઇપલાઇન નીકળી છે, જેથી દાડમનું પણ વળતર ચૂકવવામાં આવે. ખેડૂતોએ લેખિતમાં કલેક્ટરને રજૂઆત કરી યોગ્ય વળતર ચૂકવવા માંગ કરી છે.
મારા ખેતરની અંદર દાડમનું વાવેતર કરેલું છે. એની અંદર જે તળાવની અંદર પાઇપલાઇન જે તળાવ ભરવા માટે નાખેલી છે, તો મારા ખેતરની અંદરથી પસાર થયેલી છે. તો એ વખતે જે અધિકારીઓને આ લોકો જે આવ્યા હતા સર્વે કરવા માટે, એ વખતે એમ કહેતા હતા કે તમને દાડમનું વળતર આપશું. પણ હવે એ લોકો એમ કહે છે કે તમને દાડમનું વળતર નહીં મળે અને જીરાનું વળતર મળશે. પણ મારા ખેતરની અંદર દાડમનું વાવેતર કરેલું છે, તો મને દાડમનું વળતર મળવું જોઈએ. મને જો જીરાનું વળતર મળતું હોય તો મને દાડમનું કેમ વળતર ના મળે?